રાજપાડી પાસે ગ્રીન ટેકનોલોજીના ઉપયોગથી બની રહ્યો છે મજબૂત રોડ જીઓ ટેક્સટાઇલ મટીરીયલનો કરાયો પ્રયોગ ભરૂચ જિલ્લાના ઝઘડા તાલુકાના રાજપાડી મુકામે રોડ નિર્માણની કામગીરીમાં એક નવી પહેલ કરવામાં આવી છે અહીં ગ્રીન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રોડને વધુ ટકાઉ બનાવવાનો પ્રયાસ હાથ ધરાયો છે રાજપાડી પાસે અંદાજે પાંચ પોઈન્ટ બસો પંચોતેર કિલોમીટરના વિસ્તારમાં ડામર રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે આ પ્રોજેક્ટમાં ટેન્ડરની વિગતો મુજબ આધુનિક પદ્ધતિઓ અપનાવવામાં આવી છે કામગીરીના સૌ પ્રથમ એસએસ વનથી પ્રાઇમ કોટ કરવામાં આવ્યું છે ત્યારબાદ તેના પર સફેદ રંગનું ખાસ જીઓ ટેક્સટાઇલ મટિરિયલ પાઠવવામાં આવ્યું છે આ જીઓ ટેક્સટાઇલ મટિરિયલ એક સેપરેશન લેયર તરીકે કામ કરે છે જે ડામંડના પડને મજબૂતી આપે છે અને તેને સરખી જતો અટકાવે છે ત્યારબાદ ટેક કોટ અને સાહીઠ એમએમનું ડીએમબી સ્તર લગાડવામાં આવશે અંતિમ તબક્કે તેના પર ચાળીસ એમએમનું બીસી સ્તર પાથરવામાં આવશે શું આ રોડ ભારે વાહનો સમય ટકી શકશે ખરો રાજપાડી રોડ પર ભારે વાહનોની સતત અવરજવર રહેતી હોય છે ચોમાસામાં વરસાદને કારણે રોડનો બેઝ વારંવાર ખરાબ થઈ જતો હતો પરંતુ આ ગ્રીન ટેકનોલોજી અને જીઓ ટેક્સટાઇલ મટીરીયલના ઉપયોગથી રોડને વધારાની મજબૂતી મળશે નિષ્ણાંતોના મતે આ ટેકનોલોજીથી રોડની આવરદા વધશે અને તે ભારે વાહનોના ભારની સહેલાઈથી ઝીલી શકશે ગ્રીન ટેકનોલોજીના પ્રયોગથી આવનાર સમયમાં રસ્તાઓની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો જોવા મળી શકે તેવી આશા છે શું આ રસ્તો ભારે વાહનો સામે ટકશે ખરો જુઓ આસિસ્ટન્ટ એન્જિનિયર સીટીઆર બી સબડિવિઝન ભરૂચ શિવપ્રસાદ બસાવવાએ શું આપી હાલ જે રાજપાટી મુકામે ગ્રીન ટેકનોલોજી સેક્શન પર પાંચ પોઈન્ટ બસ્સો પંચોતેર મીટરમાં ડામરની કામગીરી કરવામાં આવી રહેલ છે કે જેમાં મંજૂર થયેલ ટેન્ડરની વિગતો મુજબ સૌથી પહેલાં એસએસ વનથી આપણે પ્રાઇમ કોડ કરી રહ્યા છે અને એના ઉપર વ્હાઇટ વ્હાઈટ કલરનું જે આપણે આઇટમ જોઈ રહ્યા છો તેને સ્પેસિફિકલી જીઓ ટેક્સટાઇલ મટિરિયલ કહેવામાં આવે છે કે જે ટાઈપ ટુનું મટીરિયલ છે કે જેનાથી જેનો ઉપયોગ આપણે માની શકીએ મોર સ્ટાન્ડર્ડ પ્રમાણે કે જે યુઝમાં આવી રહ્યું છે તે પ્રમાણે એઝ અ ગ્રીન ટેકનોલોજી પર મેઇનલી એઝ અ સેપરેશન મટીરિયલ તરીકે કે જેનાથી આપણું આસપાલ વર્કને સ્ટ્રેન્થનિંગ મળે અને આપણું જે આસ્ફાલ્ટ વર્ક કરીએ તે સ્લીપ ના થઈ જાય એના માટે મેઇનલી એનો યુઝ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ વધુમાં એના પછી આપણે એના પર ફરી

તો તે પ્રમાણે એ એમના પ્રમાણે જે આપણે યુઝ કરી રહ્યા છીએ એમના એ જે એમના દ્વારા સજેસ્ટ કરવામાં આવેલ છે જે મટીરિયલ જીઓ ટેક્સટાઇલ મટીરિયલ આપણે યુઝ કરી રહ્યા છે તો એનાથી ચોક્કસ આપણે એનો ફાયદો લઈ શકીએ છીએ વસ્તુનો